આજથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે પંદરથી અઢારમી ફેબ્રુઆરી સુધી પચાસમી ખેલકૂદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉદ્ઘાટનના પ્રસંગે કુલપતિ કિશોરસિંહ ચાવડા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજનમાં વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દોડ, લાંબી કૂદ, ભાલા ફેંક, ચક્ર ફેંક, ટૂંકી દોડ, લાંબી દોડ, ગોળા ફેંક, ટ્રિપલ જમ્પ સહિત ઓગણીસ જેટલી સ્પર્ધાનું સમાવેશ કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ વખતે દિવ્યાંગ વ્યક્તિઓ માટે પચાસ મીટરની દોડ, લોંગ જમ્પ અને ગોળા ફેંકની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં એકસો સોળ કોલેજોના આઠસો ઓગણસાઠ જેટલા પુરુષો અને પાંચસો અડતાલીસ જેટલી બહેનો ભાગ લેશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સાઠ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે પચાસમો ખેલકૂદ મહોત્સવનું
જે નિર્ણાયક મિત્રો છે પોતાના જે કાર્ડ આપેલું છે એમાં જો લાયા હોય તો.
આયોજન કર્યું છે, જેની અંદર એકસો સોળ કોલેજો અને એક હજાર સાતસો ચારસો ને સાત ખેલાડીઓ, રમતવીરો ભાગ લઈ રહ્યા છે. આ લોકો એથ્લેટિક્સની વિવિધ રમતોની અંદર સ્પર્ધા કરશે અને અંતિમ દિવસે આ આપણી યુનિવર્સિટીની અંદર ભારત રાષ્ટ્રમાં પ્રથમ એવી યુનિવર્સિટી છે કે જે વિકલાંગો માટે પણ રમતોત્સવ રાખે છે અને છેલ્લા દિવસે એ વિકલાંગો માટે પણ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ તમામને માટે હું તમામ જાહેર જનતાને આ રમતવીરને પ્રોત્સાહન આપવા માટે હાર્દિક આમંત્રણ પણ આપું છું અને તમામ કોલેજોને અને તમામ રમતવીરોને તેઓની સફળતા મળે એને માટે શુભેચ્છા પણ પાઠવું છું. અને આ કુલ ત્રણ દિવસનો કાર્યક્રમ છે. આજે પંદર, સોળ, સત્તર અને અઢાર, આમ કુલ ચાર દિવસની પ્રવૃત્તિ છે અને ચારે ચાર દિવસ એથ્લેટિક્સની અલગ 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 ડિસ્ટન્સની અલગ અલગ દોડ, ગોળાફેંક, આવી અલગ અલગ રમતો જે છે તેની અંદર જે લોકો જીતશે એને વિનિંગ ટીમને અને તમામને એના ટ્રોફી પણ આપવામાં આવશે.